જય કિસાન,
જય કિસાન, જય
જય જવાન.
જય કિસાન.
કિસાન.
આજે શ્રાવણ મહિનાની પૂનમ અને પૂનમના દિવસે આજે હીરાપુરા ગામે જે તે અમારે ચૌદ પંદરની અંદર અમારા જે માગણી હતી ખેડૂતોની કે અમને સૌરાષ્ટ્ર શાખામાં જે તે પાણી આપો ખેડૂતોને, તો ખેડૂતોને પાણી આપવા બાબતે આજે અમારે ઘણી કષ્ટી પડી અમને. પણ આજે જે અમારી સરકાર, ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર બંનેને થઈને અને જે જે તે અમારી સમીક્ષા સાંભળી અને તે સૌરાષ્ટ્ર શાખાની અંદર આ પમ્પિંગ ગોઠવું છે. જોઈ લીજો ભાઈ ખેડૂત ભાઈઓ, આજે તે પમ્પિંગ ગોઠવું છે. એ પમ્પિંગ આજ આ અમારા ચૌદ ગામડા સાણંદ એટલે વિરમગામ તાલુકાના અને વત્તા બીજા બાવળા ગામ, બાવળા તાલુકાના અને બીજા સાણંદના, આ આ કુલ મળી અને બેતાલીસ ગામ થાય. બેતાલીસ ગામને આ પાણી મળશે એટલે અમારા જે તે જીવન દોરી છે અને ખેડૂતો જે તે પાકતું નહોતું ડાંગરું કે કોઈ એરંડા, કપાસ કે જુવાર, એ અમને પાક મળશે તો અમે પગભેર થઈ અને જે તે લેણામાં છીએ ખેડૂતો અમારા એ જે તે ખેડૂતો બધા લેણા બહાર નીકળશે. અને અમે ખૂબ ખૂબ આભાર માનવીએ છીએ ગુજરાત સરકારનો અને કેન્દ્ર સરકારનો. જે તે આ અમારા ખેડૂત રહ્યા. ભાઈ ખેડૂતો, તમે શું કહેવા માગો છો?
બરાબર છે.
બરાબર છે.
તમારું નામ શું?
નરેશભાઈ વાણંદ.
નરેશભાઈ કેવા? બરાબર. તો આ પાક છે તો તમારા બાલ બચ્ચા જીવશે ને?
જીવશે જીવશે.
ભાઈ તમારું નામ શું?
વિઠ્ઠલભાઈ આત્મારામભાઈ.
વિઠ્ઠલભાઈ, તો આ આપણા આ જે તે બન્યું એ બરાબર છે ને?
બરાબર જ છે ને.
અને એ કે આપણા બાલ બચ્ચાને કોઈ વાંધો નહીં આવે ને અમે?
આ પાણી આવવાથી બહુ સારું થશે.
હા બસ. તમારું નામ શું ભાઈ?
ઠાકોર જયંતિભાઈ હેમુભાઈ.
બરાબર. તો તમે આ કઈ રીતનું કહો છો કે આ બરાબર છે કે બરાબર નથી?
આ બહુ સારામાં સારું કામ કર્યું છે સરકારે.
હા બસ એમ. તો ખેડૂત આગેવાન તરીકે નળકાંઠા વિસ્તારના રઘુભાઈ વિશાભાઈ કોળી પટેલ મારું નામ. અને જે તે આ કર્યું એ અમે સાથ સહકાર મારા ખેડૂતોને મળ્યા, સૌનો સાથ સૌનો વિકાસ, અને મને સૌનો સાથ મળ્યો. મને હિંમત આલી હતી તાણે મેં આટલું કાર્ય કર્યું હતું ને આ સરકારે અમારું કામ લીધું અને અમારું કામ આજે પરિપૂર્ણ થયું હોય તો એના ભાગરૂપે આ અમે વિડીયો ઉતાર્યો છે. અને તે આ જોઈ લો ભાઈ, આ બધું આ જે તે છે એ ગુજરાત સરકારનું આપણે કામ છે. જુઓ, અને આ બધા વિડીયો લઈ લે ભાઈ, બધે
હમ
આખે આખો
સીન લઈ લે.
આમ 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 હાલજે છે, તા તા જતો રહીએ.
દેખાય વિડીયોમાં એવું બધું. આ બધું લઈ જ લીધા. હવે સીન આવતો તારો લઈ લીધો, આમ ઓળખો દવા દીજો.
ભારત.
ભારત માતા કી ભારત માતા કી.
જય.
રેડી ભાઈ.